સ્વામિનારાયણ હરે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં કહ્યું છે, સર્વે ઇન્દ્રિયાણી જેયાની રસના તુ વિશેષતઃ. સર્વે ઇન્દ્રિયોને જીતવી, પણ રસના ઇન્દ્રિયોને વિશેષ કરીને જીતવી. જ્યારે ખાવાની વાત આવે ત્યારે ઘણું બધું ભૂલાઈ જવાય છે. જ્ઞાનીનું જ્ઞાન ભૂલાઈ જાય, ધ્યાનીનું ધ્યાન ભૂલાઈ જાય, યોગીઓનો યોગ, ડાયાપણાનું ડાહપણ ભૂલાઈ જાય. ઓશિકામાં કપાસ ભરે તેમ ડાબી ડાબીને પેટ ભરે. એક જાદવજી ભગત હતા. મિત્રોની સાથે એક દિવસ લગ્ન પ્રસંગમાં ગયા. બધા જમવા બેઠા. જાત જાતની રસોઈ, તીખી, તળેલી ને વઘારેલી ખૂબ વાનગી બધાની થાળીમાં પીરસાઈ ગઈ. ભરપેટ બંધ જમ્યા. જીભના સ્વાદથી ખૂબ જમ્યા પછી પેટમાં મંદી અકળામણ થવા, અતિ આહારને લીધે હોઠ સુકાવા લાગ્યા. હવે શું કરવું? સગા સંબંધી બધા ભેગા થઈ ગયા. ઓચિંતાનું આ શું થયું? બાજુમાં બેઠેલા માણસ જોઈ ગયેલા. તેણે કહ્યું, આ લોકો ખૂબ જમ્યા છે તેથી અકળાય છે. ભલા માણસ, અનાજ બીજાનું હતું પણ પેટ તો બીજાનું નથી ને? કંઈક વિચાર રાખવો જોઈએ ને? સ્વાદિયા માણસો જમવા બેસે ત્યારે એક પછી એક વસ્તુ માંગ્યા જ કરશે. ચટણી લાવો, ભજીયા લાવો, ઢોકળી લાવો, બસ લાવો લાવો. વિવેક રાખવો જોઈએ. પશુ પક્ષી પણ વિવેક રાખે છે. જનાવર માંદા થાય તો તરત જ એનું ખાવાનું બંધ કરી દે છે અને માણસ માંદો થાય તો પણ ડૉક્ટરને પૂછે છે કે મારે શું ખાવાનું? પણ એક બે દિવસ પેટને આરામ દેવો. પશુ પક્ષી માટે ઈશ્વરે જે નિર્માણ કર્યું છે ખાવાનું તે જ ખાશે. ઘાસ ખાતા હોય તો એ પ્રાણી ઘાસ જ ખાશે, દારૂ કે માંસ ન ખાય. પણ માણસ એવું પ્રાણી છે કે જેના અનેક પ્રકારના ખોરાક છે, છતાં મનુષ્ય અન્ન પણ ખાય ને માંસ પણ ખાય. શાસ્ત્રો કહે છે, બે ભાગ અન્નથી ભરો, એક ભાગ પાણીથી અને એક ભાગ ખાલી રાખો, વાયુની અવર જવર માટે. અતિ જમવું એ વિકૃતિ, પ્રમાણસર જમવું એ પ્રકૃતિ, ભગવાનને જમાડીને જમવું તે સંસ્કૃતિ. પછી જાદવજી ભગત તથા મિત્રોને દવાખાને તેડી ગયા. ડૉક્ટર નવરો બેઠો દર્દીની વાટ જોતો હતો. દર્દીને જોઈને ખુશ થઈ ગયો કે ઘરાક આવ્યો. ડૉક્ટરે પૂછ્યું, બોલો ભાઈ, શું તકલીફ છે? તકલીફ તો હાથે કરીને ઊભી કરી છે. આજે અમે લગ્ન પ્રસંગમાં ગયેલા ત્યાં વધારે પડતું જમાઈ ગયું છે, તેથી અકળામણ થાય છે. હવે કંઈક દવા કરો. ડૉક્ટરે તરત પકડી દીધી, લ્યો આ દવા, પાણી સાથે પી જાઓ, અકળામણ મટી જશે. ઘરે આવી દવા પીધીને અકળામણ વધી ગઈ. પાંચે મરણ પથારીએ પડ્યા. હવે શું કરવું?
દોડતા ગયા વૈદ પાસે. વૈદે તપાસ કરી તો ભૂલમાં ઝેરી દવાની પડીકી અપાઈ ગયેલી. ડોક્ટર મંડ્યો માથું ખંજરવા, એને તો પૈસાથી કામ. જાદવજી ભગત મંડ્યા હાથ પગ ઘસવા. ત્યાં અચાનક ભગવાન યાદ આવી ગયા. આખી જિંદગી જે કર્યું હોય તે યાદ આવે ને. હે નાથ, હે નાથ, ગાય સ્વામિનારાયણ કરો સહાય. પ્રભુ મદદમાં આવી ગયા. જાદવજી ભગત, આટલું બધું કાંઈ જમાતું હશે? એમ કહી માથા ઉપર હેતાળ હાથ ફેરવ્યો. ભગત સાજા થઈ ગયા. ભગત, આજે સહાય કરીએ છીએ, પણ બીજી વખત આવું કરશો નહીં. પછી જાદવજી ભગત સીધા દોર થઈ ગયા. નિયમ લઈ લીધો કે મારે સાદું અને ઓછું જમવું. જેનું ભોજન સાદું તેનું ભજન તાજું, જેનું ભોજન નીરસ તેનું ભજન સરસ. આહાર જો સાદો અને પવિત્ર હોય તો શરીરમાં સત્વગુણ વધે છે, સહન શક્તિ પણ વધે છે અને તેથી મન સ્થિર થાય છે. ભોજન જમવું એ પાપ નથી, પણ ભોજનની સાથે તન્મય બની જવું અને ભોજન જમતી વખતે ભગવાનને ભૂલી જવા એ પાપ છે. ભગવાનનું સ્મરણ કરતા કરતા જમે છે તો તેને ઉપવાસનું ફળ મળે છે. આ સાવ સહેલી વાત છે. જો ટેવ થઈ જાય તો જીવનું કામ થઈ જાય. જેવું જમે તેવા ગુણ તેમાં આવે છે. જેવો આહાર કરે તેવો ઓટકાર આવે. રસોઈ કરતા કરતા જો ક્રોધ કરે અને જમનારા સભ્યો તે ભોજન જમે તો ઘરમાં કુસંપ, કલેશ અને અશાંતિ પસરી જાય. સંસ્કારી થવું કે કુસંગી થવું તે તમારા હાથમાં છે. ઘરની તમામ જવાબદારી સ્ત્રી ઉપર હોય છે. બાળક મોટું મા પાસે થાય, મા રાખે ધ્યાન તો સંતાન બને મહાન. સહજાનંદ સ્વામી મહારાજની જય.